આપણે પીવાની એવી હતી કોફી, એટલે બંક મારીને આવી ગયા છે કોફી પીવા. કોફી ભરાઈ જાય એટલી વાર. બે રોન આપણા મોબાઈલમાંથી કપાઈ ગયા છે, એટલે કે 36 રૂપિયાની કોફી, જેમ મેં પહેલાં પણ જણાવેલ હતું એમ. તમે જોઈ લ્યો, સવારના વાગ્યા છે મારે 6:30. બહારની સાઈડમાં છે -4 ડિગ્રી તાપમાન. સામે મંગરુભા બેઠા છે અને અમારી કોફી હવે કેવી ભરાઈ રહી. હા, આ તો બધા પીધલિયા જ છે ભાઈ. કેમ છો બધા? પેલી ગલીમાં જવું હતું, પણ પેલી ગલીમાં પીધલિયા બહુ બેઠા હતા એવું લાગ્યું આપણને. યુરોપમાં ડ્રગ્સના હેબિટવાળા અમુક અમુક નંગ બહુ હોય મારા દીકરા. હા, તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે ઓવર ટાઈમ કરવા. આપણી મોર કોણ હાલે છે? બાવળું લાગે છે. આપણો ભાઈ બધો જતો પાકિસ્તાની લઈ ગયો મને. ચક્કો કેમ છે, લેવો છે? હા, આપણે ભાઈએ કોમેન્ટ મારી હતી કે ભાઈ તમે ચાલીને જાઓ છો તો સાયકલ લઈ લ્યો, તો આટલું બધું ચાલીને રોજ. એ સાયકલ લેવી નથી આપણે, એનું કારણ છે કે હું સિટીથી રહું છું બારોબારના એરિયામાં, એટલે ઓછામાં ઓછું 12 કિલોમીટર જેટલું થઈ જાય. તો 12 કિલોમીટર હવે સાયકલ હાંકીને તો કંઈ ઓવર ટાઈમ કરવા તો હવાય નહીં ને મારા ભાઈ. તો એમાં એમ છે ભાઈ લોક, કે પહેલાં આપણે મળી જાય. હા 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 હા, ભાઈ યુરોપમાં ગાડીઓ જે હોય ને ભાઈ, ગાડીઓ ને લાડીઓ. આ તો ખટારો હતો. હા, એટલે એ આ હે ને યુનિવર્સિટી છે, જો છે ને બાકી. હા, વોલ્ક્સવેગનની. આ તો લેડીઝ ગાડી છે ભાઈ, જમાનો લેડીઝનો જ છે. શું કેવું ભાઈઓ? તો આપણે એટલા માટે સાયકલ લીધી નથી. અને હવે આપણે કોઈ આવતું નથી ને. ઝીબ્રા ક્રોસિંગ છે, ઝીબ્રા ક્રોસિંગ. મને ખબર નથી પડતી, મને ખબર નથી પડતી એમ કરતી હતી ઓલી, નુય નુય આશાનું નુય, એટલે એમ થાય. તને ખબર ના પડે તો અમે શું કરીએ? અમને નથી પડતી આ ટાઈટમાં. હે એમ્બ્યુલન્સ. મેડિકલનું દવા શું કેવું અહીંયા? ઓમ એમ કહેતા યુરોપમાં મેડિકલમાં હેલિકોપ્ટરે રાખ્યા, પણ ડૉક્ટરો સારા ના હોય તો હેલિકોપ્ટરને હું ધોઈને પીવા તમારે. હમ હમ હમ. એ પીળું પીળું જેસીબી દેખાણું મને તો. આય હાય હાય, જેસીબી જોઉં એટલે મને કંઈક થાય હો.
ટાટ બહુ પડે છે મિત્રો, કંઈક માહિતી દેવી હતી પણ હવે માહિતી ભૂલાઈ ગઈ આજ તો. હા, હકીકત છે. એવું છે, હાથનું પેલું મેં ઓપરેશન કરાવીને ઇન્ડિયાથી આવેલું છું ને, તો આજે હું ફોલ્ડિંગ મારો પાટો છે ને, સવારમાં જોબ જતો હતો ને ત્યાં ભૂલાઈ ગયો. મારી દીકરી હવે અત્યારે ઠંડી કે મારું કામ. ભાઈ આવ્યા સિટીમાં છે, તો એનો મોબાઈલ હાથ મારો ધ્રુજે છે મોબાઈલ પકડવામાં. હા, વિડીયો તો બનાવી જ દવો પડે. આમાં છે ને રાતે એકદમ ગુજરી જેવો મેળો ભરાઈ જાય, પબ્લિક મંડે આવીને બેહવા. હોટર નદી, હા, ઓ my God, BMW ગઈ. દુઃખ દર્દ કોને કહેવા જવું હોય? તો આજે તમારા ભાઈને ઓવર ટાઈમ મળ્યું નથી. એમ થાય છે કે જેસીબી હાકી લઉં, તો કે આપણને જેસીબી હાંકતા જ આવડે છે. હવે આ મારા ઉપર ખર્ચો જેસીબીએ કરાવ્યો હતો ઇન્ડિયાની અંદર, એટલે જેસીબીને તમે જોવો ને તોય રગું તૂટે ઘણા. પણ હવે આપણે સારી એવી કંપનીમાં ટેકનિશિયનની જોબ પર છે, એટલે આપણે જેસીબીનું નામ બહુ ન લેવાય અને જેસીબીના મોહે ન રાખે. એક આ ભોસડી મારથી મરી ગયા, કાંઈ સાંભળવા નથી આપવું ના, મને હરખો વિડીયો બનાવવા દે. મારે લેવાનો છે આજે આપણા માટે ઘઉંનો લોટ, પણ હું મૂરા જોઈને મોહી ગયો છું. હવે ઘઉંનો લોટ, બટાટા સારા હે. હું આજ ત્યાં અટાણે આપણે બટાટા લેવાની પોઝિશનમાં છે નહીં, એટલે લેવા નથી એમ પોઝિશનમાં છે નહીં, એટલે એનો મતલબ એવો નથી કે આપણા પૈસા નથી. તમારે ભાઈ તો લાખ રૂપિયા પગાર છે, લાખ રૂપિયા એટલો. મારો દીકરો અહીંયા સરખું ધ્યાન વગર લેવા જાઉં ને તો લાખ રૂપિયા તો ગ્રોસરીમાં જ વયો જાય એમ છે મારો. હા, એક એક ચોકલેટ 400 રૂપિયાની છે, મારી દીકરા 8000 ચોકલેટ, 8000 ચોકલેટ મારા ખાનદાનમાં કોઈ નથી ખાતી. મારા ભાઈ એવું છે ઘઉંનો લોટ લેવા, પણ અહીંયા બધું બદલી ગયું છે. હા, ના બદલ્યું તો નથી, બદલી તો ગયું જ છે. થોડી તો જોયું અખાંડ. હા ને ખોબા જેવડો મોલ છે ને, આમાં મારે વસ્તુ ગોતવી ને એટલે અત્યારે મને એક આ લઈ લઉં, આ મારા માટે કામની છે પ્લાસ્ટિક ફોઇલ. બસ એ તો લેવાઈ ગઈ છે પ્લાસ્ટિક ફોઇલ, હજી આજ નથી લેવી. કાર્ડમાં પૈસા આવી જાય ને પછી લેવો, પાછી મૂકી દીધી છે. આને કહેવાય બચત. તમે વિદેશ આવો એટલે જરૂરથી મને બધી સલાહો તમારી લેજો એમ.
અને મારો ભાઈ છે ને ફાટલ દૂધનો ચા બનાવીને પીયો હોય. બાકી આપણે ઓલે જર્મનીમાં અમુક દીદીઓ છે જ આપણે બનાવે જ છે રીલો. હા, હું નીચે તમને લિંક આપું છું, એમાં તમે અપ્લાય કરી અને આવી શકો છો જોબ માટે. અરે દીદી, એમ આવી જવાતું હોય તો તમારા ગુજરાતી પોરો ખાય ખરા? ખાય ભાઈ, સાચું કહેજો. હવે તમારા ગુજરાતીને જો ઘઉંનો લોટ જડી જાય ને તો ભાયડો થાય. આજની તારીખમાં જંગ ઘી તો સમજી જ લેજો. મારી 4 મિનિટ વહી ગઈ છે અને આવી ગયો દેશી વિભાગ. હવે અહીંયા મને ક્યાંક ચોખા તો નથી ખાવા ગણે. લોટ જડી ગયા. આ પાખડાવાળો લોટ છે ને એ સારો આવે એમ રોટલી કરવામાં. હાલો તો આપણે એને લઈ લઈએ. આવો હોય છે દિવસ, જો ઓવર ટાઈમ જડ્યું નહીં. અને હવે અમદાવાદથી સાંજે તમારે રાજકોટ આવવું હોય ને છેલ્લું ગીતા મંદિરેથી બસ, છેલ્લી બસ નીકળી જાય અને પછી થોબડું જેવું લટકી ગયું હોય અને 500 રૂપિયા 300 રૂપિયા રિક્ષાના દઈને 500 રૂપિયા દઈને પછી રાજકોટ તમે બાયપાસ ચોકડી ઉતરો ને જે ફિલિંગ્સ આવે ને એવી મારા થોબડામાં અત્યારે ફિલિંગ્સ છે. અને હું હવે હળી કાઢીને રોડે ક્રોસ કરી લીધો. હવે આ બધાના મોઢા ઉપર રોનક છે અને મારું એકનું થોબડું છે ને કપોટિયા જેવું ઘસાઈ ગયેલું છે. હવે હું પાછું પાછું હલવા માંડું. તો ભાઈ આવું હોય છે વિદેશની લાઈફ. અમારા ભાઈ મેંદાનો લોટ લીધો છે, તે થોડો થોડો આમ ઘઉંનો લોટ આવે છે, એ એક જોયા જેવું છે. મેંદો ને ઘઉં ઘણા લોકોને ખબર ના હોય તો કહી દઉં, મેંદો કોઈ અલગ પ્રકારથી બનતો નથી, મેંદો ઘઉંના લોટમાંથી જ બને છે. મને તો અહીંયા આવીને ખબર પડી, કેટલા કેટલાને ખબર નહોતી કહેજો મને ખુલ્લા વગર. હાલો તો હવે જય શ્રી કૃષ્ણ. આ બધા મારા સામું કતરાય છે, જાણે મેં તો કેમ જાણે એના મા બાપ માર નાખ્યા. અરે ભાઈ, મને ઓવર ટાઈમ નથી જડ્યો આજે.